નમસ્કાર, ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ Bilvam VYas (Chhotu Artist) પર. આપણે ભાવનગરના ઇતિહાસના ભૂમિકાના વિડીયોને આગળ વધારીશું, તો વિડીયોને આખો જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બને તેટલો વિડીયોને શેર કરજો. અને ખાસ કરીને જો તમારા કોઈ ઇન્સ્ટ્રક્શન હોય તો તેને કોમેન્ટ્સ બોક્સની અંદર જણાવી દેજો. આ વિડીયોની અંદર ઘણી બધી એવી માહિતી છે કે જેની જાણ આપમાંથી ઘણા બધા લોકોને ન હોય, તો એવી માહિતીનું એકત્રીકરણ કરી આ વિડીયોની અંદર સમક્ષ પ્રસ્તુત કરવાનો બસ એક પ્રયાસ છે. છતાં પણ આ વિડીયોની અંદર જો કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો જરૂર કોમેન્ટ બોક્સની અંદર લખી આપશો.
સૌરાષ્ટ્ર ગુજરાતની અર્વાચીન સંસ્કારિતાનો અર્ક ભાવનગરમાં દ્રષ્ટિગોચર થાય છે. એ દ્વારા જ સૌરાષ્ટ્ર ગુજરાતના ઇતિહાસમાં ભાવનગર વિશિષ્ટ પ્રકારનું સ્થાન અંકિત કરી રહ્યું છે. ભાવનગરની વિશિષ્ટતા તેની ભાવુકતા અને સંસ્કારિતામાં રહેલી છે. ગુજરાતની ઉજ્જવળ સંસ્કાર પરંપરામાં તેનું પ્રદાન હંમેશા ઉલ્લેખનીય રહ્યું છે. એ જ રીતે જાહેર પ્રવૃત્તિના ક્ષેત્રે હંમેશા પહેલ કરનાર આ ભાવનગર જાહેર પ્રવૃત્તિના એક તીર્થધામ સમાન રહ્યું છે. ભાવનગર શહેરની એક આગવી અને વિશિષ્ટ પરંપરા રહી છે કે અન્યને માટે કશુંક જતું કરવું. દેશી રાજ્યનું સીમાલોપન કરી અખિલ ભારતને એક રાષ્ટ્ર તરીકે જોવાના સ્વપ્નને સાકાર કરવાના સરદાર વલ્લભભાઈ પટેલના મહાયજ્ઞમાં ભાવનગરના પ્રાતઃ સ્મરણીય મહારાજા સર કૃષ્ણકુમારસિંહજીએ પંદર જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ પોતાની સઘળી સંપત્તિ સાથેનું રાજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ચરણોમાં ધરી દઈને પ્રથમ પુનિત આહુતિ આપી. આવા દીર્ઘદ્રષ્ટા, પ્રજાવત્સલ અને વિશાળ રાષ્ટ્રહિત ભાવના ધરાવનારા કેટલા રાજા મહારાજાઓ સમગ્ર હિન્દમાં હતા. સમયોચિત રાષ્ટ્ર કર્તવ્ય પાલનથી ભાવનગરના આ મહારાજાનું નામ નૂતન ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે નોંધાયેલું છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં બ્રિટિશ ધોસરીને ફગાવી દઈ ભારત સ્વતંત્ર થયું. ભારત સંઘમાં દેશી રાજ્યોમાં વિલીનીકરણ સમયે ભાવનગર રાજ્યના પ્રાદેશિક વિસ્તારો ઉપરાંત પાલીતાણા, લાઠી, વડા, જાફરાબાદ, રાયસાંકળી જેવા અન્ય રાજ્યો તેમજ લાખાપાદર, ડેડણ, સોનગઢ જેવા બ્રિટિશ એજન્સી થાણાઓના વિસ્તારોને સમાવીને ગોહિલવાડ જિલ્લાની રચના થઈ, જે સૌરાષ્ટ્રના ભાગ બ ના પાંચ જિલ્લાઓમાંનો એક હતો.
ઈસવીસન ઓગણીસો છપ્પનમાં સૌરાષ્ટ્ર રાજ્ય મુંબઈ રાજ્યમાં સમાવિષ્ટ થયા પછી એક જુલાઈ ઓગણીસો ઓગણસાઠના રોજ સૌરાષ્ટ્ર જિલ્લાઓની પુનઃરચનાના સમયે મોટા પાયા પર ભાવનગર અને અમરેલી જિલ્લાઓની સરહદોમાં ફેરફાર કરવામાં આવ્યો. રાજુલા અને લીલિયા મહાલોના લગભગ બધા જ ગામ, સમગ્ર જાફરાબાદ મહાલ તેમજ કુંડલા તાલુકો અને ઉમરાળા ગઢડા મહાલોના કેટલાક ગામ ભાવનગર જિલ્લામાંથી લઈ અમરેલી જિલ્લામાં મૂકી એને વિશાળ બનાવવામાં આવ્યો. જ્યારે ઘોઘા મહાલ અમરેલી જિલ્લામાંથી લઈ ભાવનગર જિલ્લામાં મૂકવામાં આવ્યો, તેને ગોહિલવાડ જિલ્લાને બદલે ભાવનગર જિલ્લો એવું નામાભિધાન આપવામાં આવ્યું. ભાવેણાની ઉજ્જવળ પરંપરાના ઘડતરમાં તેના ઉદાર અને ઉમદા ચરિત ગોહિલ રાજવીઓ, બુદ્ધિશાળી વિચક્ષણ અમાત્યો, મહાજોના અગ્રણી ઉપરાંત નગર શેઠો અને ગામડાના પ્રતિભાશાળી પટેલિયાઓનો મહામૂલો ફાળો છે. રાજવીઓ અને દીવાનોની રાજકીય કુનેહ, લોકાભિમુખ વહીવટ, પ્રજાવત્સલતા, જ્ઞાન, શીલ, સંસ્કારિતા, ધર્માનુરાગ અને અદકેરા વ્યક્તિત્વે પ્રજાના સર્વાંગી વિકાસ અને ઉત્થાનમાં નોંધપાત્ર પ્રભાવ પાડ્યો હતો. તેમણે પ્રજાને રાહત મળે, તેનો ઉત્કર્ષ થાય, એ દ્વારા રાજ્યની વિવિધ ક્ષેત્રે પ્રગતિ અને વિકાસ થાય એવા અનેકવિધ પગલાં ભર્યા હતા. આ બધાના સહિયારા પ્રયાસોથી જ નગર જીવનની એક આગવી અને સુંદર પ્રણાલિકા આ પ્રદેશમાં પહેલેથી જ ઊભી થઈ છે, જેમાંથી સંસ્કાર ગામ તરીકે પ્રખ્યાત બનેલા આજના ભાવનગરનું નિર્માણ થયું. ઉદારચરિત રાજવીઓ અને વિચક્ષણ અમાત્ય પરંપરાએ શરૂ કરેલું આ કાર્ય સમય જતા અનેક દિશામાં અનેક સ્વરૂપે ફૂલ્યું ફાલ્યું તેમજ પાંગર્યું. હિન્દના પાંચસો બાસઠ જેટલા દેશી રજવાડાઓમાં જવાબદાર રાજ્યતંત્રની પહેલ કરનાર પણ ભાવનગર રાજ્ય જ હતું. પંદર જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ રાજ્યનો વહીવટ શ્રી બળવંતરાય મહેતાની આગેવાની નીચે પ્રજાને સોંપી દેવામાં આવ્યો અને સૌરાષ્ટ્રના સંભવિત એકમમાં ભળવાની તૈયારી પણ બતાવવામાં આવી. જામનગરમાં પંદર ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ કાઠિયાવાડ સંયુક્ત રાજ્ય એટલે કે યુનાઇટેડ સ્ટેટ ઓફ કાઠિયાવાડનું સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન થયું. પંદર એપ્રિલ ઓગણીસો અડતાલીસના રોજ નવા રાજ્યનો પ્રારંભ થયો. આ સમયે સૌરાષ્ટ્રનું સંયુક્ત રાજ્ય એટલે કે યુનાઇટેડ સ્ટેટ ઓફ સૌરાષ્ટ્ર એવું નવું નામાભિધાન કરવામાં આવ્યું.
નવા સૌરાષ્ટ્ર રાજ્યના રાજપ્રમુખ તરીકે જામનગરના જામ સાહેબ દિગ્વિજયસિંહજી તથા ઉપપ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીની વરણી કરવામાં આવી. શ્રી ઉચ્છંગરાય ઢેબર તથા શ્રી બળવંતરાય મહેતા અનુક્રમે સૌરાષ્ટ્ર રાજ્યના મુખ્ય પ્રધાન અને નાયબ મુખ્ય પ્રધાન બન્યા. આમ સૌરાષ્ટ્ર રાજ્યની સ્થાપનામાં તે પછી તેના સંચાલનમાં ભાવનગરે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. ભાવનગર રાજ્યે પુષ્કળ સંપત્તિ ઉપરાંત વહીવટી કાર્યદક્ષ અધિકારીઓ પણ આપ્યા, જેમની કુશળતાથી સૌરાષ્ટ્રનું સંયુક્ત રાષ્ટ્ર સંયુક્ત રહી શક્યું. આવી ઐતિહાસિક અને ગૌરવવંતી પૃષ્ઠભૂમિકા ધરાવતું ભાવનગર શીલ, સંસ્કારિતા અને શૌર્યના ત્રિવેણી સંગમના માર્ગે અગ્રેસર બની રહ્યું. ભાવનગરના સિદ્ધો, તપસ્વીઓ, આર્ષદ્રષ્ટાઓ, યોગીઓ તેમજ સાંસ્કૃતિક, સાહિત્યિક અને શૈક્ષણિક પ્રવૃત્તિ માટેની ભૂમિ બની રહ્યું. પ્રજાવત્સલ રાજવીઓ અને લોકાભિમુખ વહીવટ કરતા અમાત્યોએ ઊભી કરેલી પરંપરાઓ દ્વારા જ ભાવનગર ભૌતિક બાબતોમાં, રાજકીય મુત્સદ્દીગીરીમાં, વ્યાપાર વિદ્યામાં, રસ સાહિત્ય અને ભક્તિના પ્રદેશમાં, શિક્ષણ ક્ષેત્રમાંની મૌલિક અને વિશિષ્ટ પ્રણાલિકાઓમાં તેમજ વીરતા અને ત્યાગની ભાવનામાં આગવી ચેતના અને પ્રતિભાને કારણે મોખરાનું સ્થાન ધરાવતું આવ્યું છે. આથી જ કહેવામાં આવે છે કે સૌરાષ્ટ્રની અર્વાચીન સંસ્કારિતાનો અર્ક ભાવનગરમાં દ્રષ્ટિગોચર થાય છે. રાજ્યો ભલે ભુજાબળથી રચી શકાતા હશે, પણ તે ટકે છે સદ્ગુણોથી. આ સૂત્રને ભાવનગરના નરેશો અને અમાત્યોએ યથાર્થ રીતે સાર્થક કરી બતાવ્યું હતું. એસ એમ એડવર્ડ્સ નામના બ્રિટિશ વિદ્વાન વહીવટકારે રૂલિંગ પ્રિન્સેસ ઓફ ઇન્ડિયા ગ્રંથમાળામાં ભાવનગર વિશે લખતા સર વિલિયમ જોન્સની એક કવિતા ટાંકીને એમ લખ્યું છે કે "And surely if ever they were applicable to any of Indians native states, they are so to the state of Bhavnagar in Kathiawad."
ભાવનગરના ઇતિહાસના ભૂમિકાના વિડીયોને અહીંયા આપણે સંપન્ન કરીએ છીએ. આની પછીના વિડીયોની અંદર ભાવનગરના ભૌગોલિક સ્થાન વિશેની માહિતી આપ સૌની સમક્ષ હું રજૂ કરીશ. તો આવી જ રીતે ચેનલ ઉપર બન્યા રહો અને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બને તેટલી ઇન્સ્ટ્રક્શન અથવા સૂચનાઓ હોય તે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો.